નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ અમરેલીની. તો અમરેલી જિલ્લાના ધારી શહેરમાં જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે સાંસદ ખેલ મહોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તાલુકા કક્ષાએ ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ રમતોની સ્પર્ધાઓનું આયોજન થવાથી વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો અને આ સ્પર્ધાઓમાં ખાસ કરીને ચેસની સ્પર્ધા ખૂબ જ રસપ્રદ બની રહી હતી. કુલ 4 રાઉન્ડની ટક્કર બાદ મેહુલભાઈ ત્રિવેદીએ ઉલ્લેખનીય પ્રદર્શન કરીને પ્રથમ સ્થાન હાંસલ કર્યું અને ફાઇનલ રાઉન્ડમાં ઉત્તમ રમત રજૂ કરતા વિજેતા બન્યા, જ્યારે મજબૂત પ્રતિસ્પર્ધા આપનાર અજય રાઠોડે રનર અપનું સ્થાન મેળવ્યું. સ્પર્ધાના અંતે વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા અને ખાસ ખેલાડીઓને વધુ પ્રગતિ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ત્યારે સાંસદ ખેલ મહોત્સવનો હેતુ ગ્રામ્ય અને શૈક્ષણિક સ્તરે રમતોને પ્રોત્સાહન આપવાનો હોવાથી આ યોજનાઓને સ્થાનિક કક્ષાએ સારો પ્રતિસાદ મળ્યો.
દામાણી હાઈસ્કૂલની અંદર આજ રોજ સાંસદ ખેલ સ્પર્ધા તાલુકા કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ચેસ સ્પર્ધા પણ યોજવામાં આવી હતી. 14 વર્ષ, 17 વર્ષથી ઉપર, 17 વર્ષ સુધીના અને ઓપન એજ ગ્રુપના સ્પર્ધકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. ત્રણેય સ્પર્ધાઓમાં ઘણા બધા સ્પર્ધકો છે એણે પાર્ટિસિપેટ કર્યું હતું. ઓપન સ્પર્ધા છે એમાં ધારીના શ્રી ત્રિવેદી મેહુલભાઈ છે એ વિજેતા થયેલ છે અને હવે ધારી તરફથી એ જિલ્લા કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ છે એ ધારીનું કરશે.
હવે આ તરફ આપણે વાત કરીએ સુરતની, તો સુરતમાં ફરી વધુ એક ભયાવહ આગનો બનાવ સામે આવ્યો છે. અશ્વિની કુમાર રોડ પર આવેલા સ્મશાન ગૃહની સામે આવેલા મંડપના ગોડાઉનમાં અચાનક જોરદાર અગ્નિકાંડ સર્જાતા વિસ્તારમાં દહેશતનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. પ્રાથમિક માહિતી મુજબ મંડપ સામગ્રી રાખવામાં આવતા આ ગોડાઉનમાં એકાએક ધુમાડો ઉડતા લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે ધુમાડો વધતા જ થોડા ક્ષણોમાં જ આખું ગોડાઉન આગની લપેટમાં આવ્યું હતું. આગ એટલી ભયંકર હતી કે નજીકના લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ તંત્ર તાબડતોડ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને શરૂઆતમાં આગને કાબૂમાં લાવવા મુશ્કેલી પડી રહી હતી અને જેના કારણે જુદા જુદા 9 ફાયર સ્ટેશનોમાંથી કુલ 15થી 17 ફાયર ફાઇટિંગ વાહનો ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા હતા. ત્યારે ફાયર કર્મચારીઓ દ્વારા સતત પાણીનો મારો ચલાવી અને આગ ઉપર કાબુ મેળવવાનો તીવ્ર પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે અને આગને કાબૂમાં લેવા માટે લાંબા સમય સુધી ઓપરેશન ચાલુ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને હાલ સુધી કોઈપણ જાનહાનિના પ્રાથમિક સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ જણાવી દઈએ કે આ ગોડાઉનમાં જે મોટા પાયે નુકસાન થવાની શક્યતાઓ છે. આગનું ચોક્કસ કારણ જાણવા માટે ફાયર વિભાગ અને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
તો હવે આ તરફ આપણે વાત કરીએ rajkotની, તો rajkotમાં એક માહોલની તેના જ બિઝનેસ પાર્ટનર દ્વારા નિર્દયતાથી માર મારતા હોવાના સીસીટીવી સામે આવ્યા છે. આ તકે આપણે વાત કરીએ તો શહેરના શીતલ પાર્ક નજીક આવેલા the spire 2 બિલ્ડિંગમાં ઓફિસમાં મહિલાને માર મારતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને જેમાં આ મહિલાએ ધંધામાં ધ્યાન આપવાનું કહેતા ભાગીદાર મૌલિક નાથપરા નામના યુવક દ્વારા ખુરશી પર ગળું દબાવી અને આડેધડ ઢીકામુકા માર માર્યા હતા અને જે બાદ રાક્ષસની જેમ મહિલાના વાળ પકડીને નીચે પટકી માર મારવાની સાથે જ મહિલાની માથે કૂદકા પણ મારવા લાગ્યો હતો અને આ સિવાય પણ યુવકે મહિલાને તેની દીકરીની નજર સામે માર મારતા ઢળી પડી હતી. ત્યારે બંને મારામારીની ઘટના સીસીટીવી પણ સામે આવ્યા છે અને અહીં મહિલાને માર મારવાનું મુખ્ય કારણ એ હતું કે મહિલાને માર મારનાર મૌલિકે પેકેજિંગ પ્રોડક્ટનો ધંધો શરૂ કર્યો હતો અને જેમાં મહિલાએ 60 લાખ રૂપિયાની લોન લીધી હોવાનો દાવો કર્યો છે અને ધંધામાં યુવક દ્વારા ધ્યાન નહીં આપતા મહિલા દ્વારા યુવકને ધંધાકીય વાતચીત કરી હતી, પણ યુવકે ઉગ્ર બની મહિલાને માર મારી ધમકી પણ આપી હતી. અને હાલ આ મારામારીની આ સમગ્ર ઘટના જૂન 2025માં બની હતી અને જ્યારે આ સમગ્ર કેસ 9 ડિસેમ્બર 2025ના રોજ rajkot યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે હવે પોલીસે સીસીટીવી ફૂટેજ અને યુવતીની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે.
અને મેં.
શું તમારી સાથે ઘટના બની?
ઘટના એવી હતી કે મેં પાર્ટનરશિપમાં બિઝનેસ સ્ટાર્ટ કરેલો હતો અને ઘણા બધા પૈસા ઇન્વેસ્ટ કરેલા હતા અને એ પૈસાનો ઘણીવાર ખોટી જગ્યાએ બી મિસયુઝ થયેલો હતો અને એનો હિસાબ માગતા અમારી વચ્ચે રકઝક થયેલી હતી અને એમાં એનું અગ્રેશન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે બી આવું વ્યવહાર કે વર્તન કરતા વિચારે એટલી ખરાબ હદે એને મને માર મારેલો છે.
કોને માર માર્યો તો ને ક્યારે માર્યો તો? શું
મૌલિક નાથપરા એને મારેલું છે, જે અમે સાથે બિઝનેસ કરતા હતા અને જે અમારી ઓફિસ છે ત્યાં જ આ માર મારવામાં આવેલો છે.
એક જ વાર માર માર્યો કે આવું ક્યારે અગાઉ?
નહીં, મારી પાસે ખાલી આ પ્રૂફ બે છે, પણ આવી ઘટના અવારનવાર બની છે. જ્યારે બી કંઈ બી વસ્તુમાં આર્ગ્યુ થાય, ઇશ્યુ થાય, એટલે એનો ઈગો હર્ટ થઈ જતો. અત્યારે કેવું છે કે એક સ્ત્રી આગળ વધતી હોય ને એ કોઈ જોઈ નથી શકતું કે તમે કોઈ પુરુષને સલાહ આપો કે કંઈ બી વસ્તુનો હિસાબ માગો તો એ વસ્તુ એનાથી સહન નથી થતી. તો એ વસ્તુના ઈગોને લઈને આ બધી વસ્તુ થઈ છે.
શું થયું હતું? તમારે શું વાત થઈ હતી? પૈસાની શું વાત?
સોરી?
શું થયું હતું તમારે માથાકૂટ?
હા, પૈસાનું છે. માથાકૂટ એ જ હતી કે હિસાબ માંગતા, જે હિસાબ મળતો હતો નહીં, અને ઘણા બધા પૈસાનું ઘણા જે ટ્રાન્ઝેક્શન થયેલા હતા એની મને જાણ હતી નહીં, એ બધાનો હિસાબ માંગતા તથા બીજી બી ઘણી અને પર્સનલ બી ઘણી રીતે યુઝ કરેલા છે, તો એ બધાનો હિસાબ માંગતા આ બધી વસ્તુ થયેલી હતી.
કેટલા સમયથી તમારી ભાગીદારી હતી ને આ શેને લઈને બિઝનેસ કરતા હતા?
પેકેજિંગ પ્રોડક્ટ્સનો બિઝનેસ હતો.
કેટલા સમય?
3 વર્ષથી, 2022માં અમે સ્ટાર્ટ કરેલું હતું. એને એવું કહેલું હતું કે એમની પોતાની મેન્યુફેક્ચરિંગ ફર્મ છે, એની પોતાની ઓફિસ છે, એનું પોતાનું બધું જ છે, એવી રીતે કહીને ઇન્વેસ્ટ કરાવેલા હતા મારી પાસેથી. અને પછી ખબર પડી કે એની પોતાની ફેક્ટરી નથી, એ પોતે ટ્રેડિંગ કરે છે. એ બધી વસ્તુની જાણ પછી થઈ. અને બિઝનેસમાં ટોટલી ઇન્વેસ્ટમેન્ટ મારું હતું, એનું કંઈ બી ઇન્વેસ્ટમેન્ટ હતું નહીં. અને એ જે પૈસા મેં ઇન્વેસ્ટ કરેલા હતા, જે ફર્મમાં યુટિલાઇઝ થવા જોઈએ હતા, એના બદલે એની બીજી ફર્મમાં યુઝ થતા એ ફંડ.
બેન, અત્યાર સુધીમાં તમે કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટ કર્યું છે અને ક્યાં ક્યાંથી લોન લીધી છે કે શું કર્યું?
કેટલા રૂપિયાનું?
અત્યાર સુધી 50થી 60 લાખ રૂપિયા home loan, credit card, personal loan એ બધી વસ્તુનું થઈને એટલું ઇન્વેસ્ટમેન્ટ થયેલું છે. અને એના માટે અવારનવાર અમારે સમાધાન માટે બી ઘણીવાર વાત થયેલી છે કે સમાધાન કરી નાખે. અમે એક અગ્રીમેન્ટ બી બનાવેલો હતો એના માટે કે જેટલી બી લોન છે, જેટલું ઇન્વેસ્ટમેન્ટ છે એ નથી જોતું, પણ જેટલી લોન ચાલુ છે કરંટ એ બધી પૂરી કરી આપે. અને એના માટે એક અગ્રીમેન્ટ બી કરેલો હતો, પણ 2-3 મહિનાથી એને પેમેન્ટ ના આપેલા છતાં 2 દિવસ પહેલા જ્યારે ઈએમઆઈ મારે ભરવાનો હતો એના માટે કોલ કર્યો તો બહુ ખરાબ રીતે એને મને ગાળો આપેલી છે.
બેન, તમે પોલીસમાં ગયા છો,
કેવી રીતના
હા,
શું પોલીસ ફરિયાદ નોંધાવી છે, શું કહેશો આને લઈને?
પોલીસમાં બસ હું એ આશા રાખું છું કે આના વિરુદ્ધ કડક કાર્યવાહી કરે અને જે હાલત એને મારી કરેલી છે તો એને બી એક માણસ તરીકે ખબર પડવી જોઈએ કે કોઈ એક છોકરીની આવી રીતે હાલત કરે છે તો શું વીતે છે એના ઉપર. અને આ વિડીયો વાયરલ થવાથી ઘણી એવી હું એક સામાજિક સંસ્થા સાથે બી જોડાયેલી છું, તો એ સંસ્થા જે સામાજિક છે, જે લોકોનું સેવા કરવાનું કામ કરે છે, બરાબર, તો એમાંથી બી કાંઈ વસ્તુનો સપોર્ટની હું આશા નથી રાખતી, પણ એમાં ખોટી રીતે મને ટર્મિનેટ કરવામાં આવેલી છે કે વાંક કોનો છે એ જાણ્યા વગર, તો એ સંસ્થામાંથી બી ટર્મિનેટ. તો આ વસ્તુ કેટલી હદે યોગ્ય છે કે આ ક્યાંનો ન્યાય છે કે એક છોકરી ઉપર અત્યાચાર થાય છે તો તમે એને જ સંસ્થામાંથી, તો આ એક સંસ્થા તરીકે એની બહુ ખરાબ રીતે એને ડિસિઝન લીધેલું છે.
તમને કોને આમાં ઇન્વેસ્ટ કરવાનું કોને કીધું? સંપર્કમાં કેવી રીતના આવ્યા?
મૌલિકે જ કીધેલું હતું. અને સંપર્કમાં અમે એક જોબ દરમિયાન આવેલા હતા અને એક ઇન્ટરવ્યુ દરમિયાન આવેલા હતા, અને ત્યારથી પછી અમારા મ્યુચ્યુઅલ ફ્રેન્ડ્સને એવી રીતે બી હતું અને એક સંસ્થામાં બી અમે સાથે જોડાયેલા હતા એના થ્રુ, અને પછી આગળ બિઝનેસ ને બધું આગળ અમે કરેલું.
શું માંગ છે હવે તમારી?
માંગ એ છે, આમાં હજી આ કેસ માટે સપ્ટેમ્બરમાં હું એક વકીલ પાસે ગયેલી હતી. આખા મારા કેસની મેં ચર્ચા કરી એ વકીલને એક રેફરન્સ થ્રુ, જે બી મારી સાથે જે ક્લબમાંથી મને ટર્મિનેટ કરવામાં આવેલી છે ને એ વ્યક્તિ આ ક્લબમાં જોડાયેલો છે, એના રેફરન્સથી હું એક વકીલ પાસે ગયેલી હતી. પણ એ વકીલે અનએથિકલ રીતે મારી પાસે ફીની ડિમાન્ડ કરી અને પ્લસ 50% શેરિંગની, જે કંઈ બી રિકવરી મારી થાય એમાંથી 50% શેરિંગની વકીલે માંગ કરેલી છે, જે બાર કાઉન્સિલિંગના એડવોકેટના જે રૂલ્સ છે એની વિરુદ્ધ છે. અને એ ફરિયાદ, એ કેસ મેં પાછો માંગતા, મારા ડોક્યુમેન્ટ્સ મેં પાછો માંગતા એ મને આપેલા નથી. મારા બધા ઓરિજિનલ અગ્રીમેન્ટ્સ ને ડોક્યુમેન્ટ્સ એ વકીલે ગેરકાયદેસર રીતે જપ્ત કરી લીધેલા છે આ મેટરમાં. અને હવે સામે મારી ઉપર બી ખોટી અરજી કરેલી છે જે વ્યક્તિ થ્રુ.
બેન,
તમારે ન્યાયની શું માંગ છે? તમે હવે શું ઈચ્છો છો?
ન્યાય બસ એ જ છે કે જેટલું મેં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એ ઠીક, એ ના મળે તો બી કંઈ વાંધો નહીં, પણ જેટલી અત્યારે કરંટ મારી લોન ને એ બધું ચાલુ છે તો એનું પેમેન્ટ એ કરી દે. પ્લસ આ જે એને હાલત કરેલી છે મારી, તો એના પાછળ એને કડક કાર્યવાહી કરવામાં આવે, એને જેલમાં રાખવામાં આવે એ મારી માંગ છે અને એને છોડવામાં ન આવે.
જૂનમાં આ તમારી સાથે મારામારી થઈ છે, તો ફરિયાદ કરવામાં આટલો બધો સમય કેમ લગાડ્યો?
હા, ફરિયાદ કરવામાં કેમ કે સમાધાનની વાત ઘણીવાર થતી કે હું કરી આપીશ. ઇવન એના પપ્પાએ બી કીધેલું હતું. હું લાસ્ટ ટાઈમ અહીંયા મહિલા પોલીસ ચોકીએ હું ફરિયાદ કરવા આવેલી હતી તો ત્યારે એના પપ્પાએ કીધેલું હતું કે હું બધું આપી દઈશ પૈસા, એના ભાઈએ કીધેલું હતું. એવી રીતે અવારનવાર અમારે સમાધાન થઈ જતું, પણ પછી એના પપ્પા કે એના ભાઈ તરફથી કોઈ જ જાતનો રિસ્પોન્સ ના મળતો અમને.
દીકરી એક બાળક સાથે હોય ને તેની વચ્ચે પણ તમને માર મારે?
હા, એની વચ્ચે બહુ ખરાબ રીતે એને મને મારી નાખવાની કોશિશ કરેલી છે, મારું ગળું દબાવી દીધું છે અને હું ઘણી વાર સુધી એમાં બેહોશ થઈ ગયેલી છું.
બેન, આમાં કોઈ તમારી મદદે કોઈ આવ્યું હતું અત્યાર સુધીમાં? કેમ કે ખૂબ જે ઘટના બની છે, ખૂબ ખરાબ રીતે વિડીયો આવ્યા છે, ઢોરને પણ ન મારે એવી રીતે કોઈ આવ્યું છે અત્યાર સુધીમાં મદદે કોઈ કે કોઈ સહારો દીધો?
નહીં, એટલે અત્યારે વાત કરેલી છે બધાએ, પણ મદદે કોઈ નથી આવેલું. જે છે એ મોરલ સપોર્ટ કરે કાં સલાહ આપે કે આમાં આવી રીતે કરો તેવી રીતે કરો, પણ મદદ કોઈ નથી કરે.
અત્યારે જે માર મારવામાં આવ્યો છે સીસીટીવીમાં છે, એ સિવાય તમને કઈ પ્રકારનું હેરેસમેન્ટ કરતા અને સતત શું તમારી સાથે એમની વાતચીત હતી?
સતત એટલે એ સિવાય બી ઘણીવાર અમે ક્યાંય બારે હોય કે ક્યાંય બી હોય તો ત્યાં બી એને મને માર મારેલો છે, ખરાબ રીતે વર્તન અને બહુ ગાળાગાળી તો બહુ ખરાબ રીતે કરેલી છે, બહુ ખરાબ લેંગ્વેજમાં મારી સાથે વાત કરેલી છે. અને મેટરમાં કંઈ હોતું નથી, નાની નાની વાતમાં એ અગ્રેસિવ થઈ જાય અને આવી રીતે એ માર મારતો અને ગાળાગાળી કરતો.
બેન, મૌલિકનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાં રહે છે, એમના શું બિઝનેસ છે, શું કહેશો આને લઈને?
બેકગ્રાઉન્ડ, એ રહે છે આકાશવાણી ચોક પાસે. એનું એડ્રેસ તો મને ખબર નથી. આકાશવાણી ચોક પાસે રહે છે અને ધોરાજીનો છે વ્યક્તિ અને એને ફેમિલી સાથે રહે છે.
હમણાં થોડી
આ વિડીયોઝ જે આ રીતે આ હદ સુધી એ મને મારે છે, એ વિડીયોઝ એના ફેમિલીએ બી જોયેલા છે, એના મમ્મી પપ્પા, એમની ઘરવાળી, પણ એ કોઈએ કાંઈ એક્શન લીધેલા નથી.
બેન, આ જે બિઝનેસ તમે કર્યો ને આ જે ઘટનાઓ બની એને કારણે તમારું ફેમિલી કઈ ડિસ્ટર્બ થયું છે?
હા, મારું ફેમિલી બહુ ઘણી રીતે અને ખાસ કરીને છોકરી ઉપર બહુ માનસિક ઘણી અસર થઈ હતી. ઘણા દિવસ સુધી ડરી ગઈ હતી અને બહુ ખરાબ હાલત થઈ હતી એની.
તમારા ફેમિલીનો તમને કેવો સપોર્ટ?
મારા ફેમિલીનો મને પૂરેપૂરો સપોર્ટ છે આ બધી વસ્તુમાં.
આ તમને હિંમત કોને આપી આ ફરિયાદ ને આ બધું કરવા?
મારી ફેમિલી છે અત્યારે મારી સાથે.
એક શોર્ટમાં એ કહેજો આખી બ્રીફ કે બંને વચ્ચે પરિચય તમારો ક્યારથી થયો હતો, પાર્ટનરશિપ did છે કે નહીં, એમઓયુ થયા છે કે નહીં, એ આખી વિગત.
હવે આ તરફ આપણે સમાચારોમાં આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચમાં એસઓજીની મોટી સફળતા મળી છે અને જે સફળતા મુજબ જણાવી દઈએ કે રૂપિયા 11.20 લાખના ગેરકાયદેસર લીલા ગાંજાના છોડ સાથે એક ઈસમ ઝડપાયો છે. ભરૂચ એસઓજી ટીમે ગુનાહિત પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવીને report સ્ટેશન વિસ્તારમાં મહત્વની કાર્યવાહી કરી છે અને આ કાર્યવાહી દરમિયાન પોલીસે નિષિદ્ધ વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડનો મોટો જથ્થો કબજો કર્યો છે અને એક ઈસમની ધરપકડ પણ કરી છે. એસઓજી દ્વારા બાતમીના આધારે ચોક્કસ જગ્યાએ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને જેના પરિણામે એક ઈસમને શંકાસ્પદ મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝડપાયેલા આરોપી પાસેથી મળી આવેલા ગાંજાના છોડ અને તેની કિંમતના વિગતો, જે નીચે ગાંજાના છોડની સંખ્યા જણાવી દઈએ કે 6 નંગ, જેની કુલ વજન 22.400 કિલોગ્રામ અને એની આશરે બજાર કિંમત રૂપિયા 11,20,000 છે. એસઓજી દ્વારા આની ધરપકડ કરી અને આ સમગ્ર મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને આ નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. ભરૂચ એસઓજીની આ સફળતા જિલ્લામાં નશાના વેપારને અટકાવવા માટેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠાની મુલાકાતે હતા અને ત્યારે જણાવી દઈએ કે આ મુખ્યમંત્રીએ palanpur ગ્રીનફિલ્ડ બાયપાસ રોડના કામનું ખાતમુહૂર્ત કર્યું. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. કુલ રૂપિયા 562 કરોડના ખર્ચે 3 ભાગમાં ગ્રીનફિલ્ડ બાયપાસ બનાવવાની કામગીરી શરૂ કરી છે અને જેની કુલ લંબાઈ 24.5 કિલોમીટર રહેશે. બનાસકાંઠાના નાગરિકોની ટ્રાફિક સમસ્યાની રજૂઆતનો હવે અંત આવશે. વર્તમાન palanpur શહેરમાંથી અમદાવાદ, દિલ્હી, રાજસ્થાન, કંડલા તરફ જતા જ વાહન વ્યવહાર શહેરના એરોમા સર્કલથી પસાર થાય છે. ત્યારે દિન પ્રતિદિન વધી રહેલા વાહન વ્યવહારના કારણે palanpur શહેરના એરોમા સર્કલ પર ભારે ટ્રાફિક સમસ્યા સર્જાય છે. palanpur શહેરના એરોમા સર્કલથી અંદાજિત 6600 જેટલા મોટા વાહનો સાથે કુલ 29,500 જેટલા વાહનો પસાર થાય છે.
હવે આગળ આ તરફ આપણે વાત કરીએ rajkotની, તો આગામી 10થી 12 જાન્યુઆરી સુધી rajkotના મારવાડી યુનિવર્સિટી ખાતે સૌરાષ્ટ્ર કચ્છનો રિજનલ વાઇબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહ્યો છે અને આથી વાઇબ્રન્ટ સમિટની rajkot વહીવટીતંત્ર દ્વારા પણ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને અંદાજિત 5000થી વધારે ઇન્ડસ્ટ્રીયલિસ્ટો આ સેમિનારમાં ભાગ લે તેવી વહીવટીતંત્રને આશા છે. અને ત્યારે આ રિજનલ વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. અને ત્યારે હવે સમગ્ર મામલે rajkot જિલ્લા કલેક્ટર ઓમ પ્રકાશ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ શહેરના મારવાડી યુનિવર્સિટી ખાતે 10થી 12 જાન્યુઆરી વચ્ચેનું સુંદર આયોજન કરવામાં આવશે અને આ વાઇબ્રન્ટ સમિટ rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના ઉદ્યોગકારોને ઘણો ફાયદો થશે. ગત શનિવારે ઇન્ડસ્ટ્રીયલ કમિશનરની અધ્યક્ષતામાં સૌરાષ્ટ્ર કચ્છના 100થી વધુ ઉદ્યોગકારો સાથે બેઠક કરવામાં આવી હતી અને આ તમામ વાઇબ્રન્ટ સમિટ અંગે માહિતી આપવામાં આવી છે અને આ સાથે જ ઉદ્યોગકારો પાસેથી સૂચનો પણ લેવામાં આવશે અને આ સેમિનારમાં આની સાથે એક્ઝિબિશન પણ હશે અને બાયર સેલ મિટિંગ પણ યોજવામાં આવશે.
ના મારવાડી યુનિવર્સિટી ખાતે 10થી 12 જનવરીના વચ્ચે Vibrant Gujarat, Regional Vibrant Gujarat Summit, જે સૌરાષ્ટ્ર અને કચ્છ એરિયાને સર્વ કરશે. આપણા સ્ટેટમાં ચાર રિજનલ વાઇબ્રન્ટ સમિટ થવા જઈ રહી છે, જે મહેસાણાની ઓક્ટોબરમાં થઈ ગઈ છે. જાન્યુઆરીમાં 10થી 12 જાન્યુઆરીના વચ્ચે rajkot અને કચ્છ સૌરાષ્ટ્ર વિસ્તાર માટે હશે. બાકી આવનારા મહિનામાં વડોદરા અને સુરત થશે. આપણી આ વાઇબ્રન્ટ સમિટમાં અત્યારે તૈયારીઓ જે છે પૂરજોશમાં ચાલી રહી છે. વિભાગ તરફથી, તમામ વિભાગો તરફથી વિભિન્ન કમિટીઝની રચના કરવામાં આવી છે અને આ તમામ કમિટી પોતપોતાનું કામ શરૂ કરી દીધું છે. વેન્યુ આઈડેન્ટિફિકેશનથી લઈને વેન્યુ મેનેજમેન્ટ, વેન્યુની બ્રાન્ડિંગ કરવાની, ત્યાં એક્ઝિબિશન માટે ઇવેન્ટ સ્થળની પસંદગી, એક્ઝિબિશન માટે ફર્ધર એક્ઝિબિશનના ડોમ લગાડવાના, ત્યાં ઘણા બધા એક્શન સેમિનાર્સ થશે. આ સેમિનાર્સના સબ્જેક્ટ આઈડેન્ટિફાઈ કરવા, ત્યાં ઘણા બધા ડિગ્નિટરીઝ આવશે અને એકોમોડેશન, ટ્રાન્સપોર્ટેશન અને પ્રોટોકોલની વ્યવસ્થા, આ તમામ વ્યવસ્થા ઉપર તમામ કમિટીઓ આજે કામ કરી રહી છે અને આવનારા દિવસોમાં જેમ જેમ આનું ફાઇનલ સ્વરૂપ થશે એવી રીતે આપણે બ્રીફ કરવામાં આવશે.
સૌરાષ્ટ્રના કચ્છના કેટલા ઉદ્યોગકારો, કયા કયા ઉદ્યોગોને?
સૌરાષ્ટ્ર કચ્છના તમામ ઉદ્યોગકારોને આનાથી ફાયદો થશે અને થોડાક દિવસ પહેલા જ લાસ્ટ શનિવારે Industries Commissioner, ACS Industries and Mines અને તમામ સિનિયર ઓફિસર્સની હાજરીમાં સૌરાષ્ટ્ર કચ્છના તમામ મોટા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન જે છે, 100થી વધુ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે ઇન પર્સન અને વીસી મારફત મિટિંગ કરવામાં આવી છે. આ તમામને આ કાર્યક્રમ વિશે જાણકારી આપવામાં આવી છે. આ તમામના પ્રશ્નો પણ લેવામાં આવ્યા છે અને આ લોકોની અપેક્ષાઓ પણ લેવામાં આવી છે કે કેવી રીતે આ સમિટને વધારે સારું બનાવી શકાય, આમાં કેવી રીતે ક્વોલિટી એડિશન થઈ શકાય. અમુક ઘણા બધા જે સારા સૂચન, સજેશન્સ મળ્યા છે, એના મારફત જે પણ અત્યારે ઇન્ડેક્સ બી કરી રહ્યું છે, પોતાના સેમિનાર એવી રીતે પ્લાન કરશે કે તમામ સેક્ટર્સને આઈડેન્ટિફાઈ કરી શકાય. ન સિર્ફ સેમિનાર છે, પરંતુ ત્યારે ખૂબ મોટો એક્ઝિબિશન પણ હશે અને એક રિવર્સ બાયર સેલ મીટિંગ એક મીટ પણ હશે, જ્યાં સાઇટ ઉપર જ જે બાયર જે છે આ પોતાનો પ્રોડક્ટ સેલ કરી શકશે. અને મહેસાણાનો જે પ્રતિભાવ છે, આ મુજબ અમને લાગે છે કે અહીંયા પણ ખૂબ સરસ પ્રતિભાવ મળશે. અને
પીએમના ટાઈમિંગ ડેટના
હજુ સુધી મારે પાસે કન્ફર્મેશન નથી, આવશે નથી, આવશે તો હું આપને જાણ કરીશ.
કેટલા ઉદ્યોગપતિઓમાં કોણ કોણ મોટા?
આ તમામ જે એક્સરસાઇઝ જે છે ઇન્ડેક્સ બી દ્વારા થઈ રહી છે ગાંધીનગર દ્વારા. તો સ્ટાર્ટઅપથી સેમિનાર છે, સ્ટાર્ટઅપનો સેશન મહેસાણામાં પણ હતો, અહીંયા પણ હશે. પણ આ જે તમામ હજુ ઘણી બધી concept, idea, sessions final થવાના બાકી છે, મેચ્યોર થઈ રહ્યા છે ધીરે ધીરે જેમ આગળ વધે છે. તો જેમ જેમ ફર્ધર માહિતી મળશે, આપણે જાણ કરવામાં આવશે.
સર, રાજકોટની કેટલી હોટલો બુક કરેલી?
રાજકોટમાં ઘણી બધી મલ્ટિપલ્સ હોટલ સાથે અપ્રોચ કરવામાં આવ્યું છે. અરાઉન્ડ 10 જેવી હોટલ્સ જે છે આને અપ્રોચ કરવામાં આવ્યું છે અને આની લિસ્ટ જે છે ઇન્ડેક્સ બીને આપવામાં આવી છે અને જે એકોમોડેશન કમિટી છે આ પછી ફાઇનલાઇઝ કરશે.
કેટલા એમઓયુ?
લગભગ આમ માનો ને કે જનવરીના ફર્સ્ટ વીકમાં આપણને ખબર પડશે. આ કોન્ફરન્સથી, સમિટથી લગભગ 5
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો આગામી 19 તારીખે યોજાનારી બરોડા બાર એસોસિએશનની ચૂંટણી માટેનો માહોલ ગરમાયો છે. ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધીમાં કુલ 37 ઉમેદવારોએ તેમના ફોર્મ સંપૂર્ણપણે ભરી અને રજૂ કર્યા છે. આ આંકડો એસોસિએશનના સભ્યોમાં ચૂંટણી પ્રત્યેની જાગૃતિ અને ઉત્સાહ દર્શાવે છે. નિયત સમય મર્યાદામાં તમામ 37 ફોર્મ સ્વીકારવામાં આવ્યા બાદ હવે ચૂંટણી સમિતિ દ્વારા તાત્કાલિક ધોરણે ઉમેદવારોને તેમના ચૂંટણી પ્રચાર માટે નંબર ફાળવી દેવામાં આવ્યા છે અને આ પ્રક્રિયાથી હવે ઉમેદવારો સત્તાવાર રીતે પોતાનો પ્રચાર શરૂ કરી શકશે અને મતદારો સુધી પોતાની વાત પહોંચાડી શકશે. બરોડા બાર એસોસિએશનની આ ચૂંટણીમાં દરેક ઉમેદવારનું લક્ષ્ય એસોસિએશનના હિતોનું રક્ષણ કરવા અને સભ્યોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું રહેશે. 37 ઉમેદવારો વચ્ચેનો આ જંગ નિશંકપણે રસપ્રદ બની રહેશે અને હવે જોવાનું એ રહે છે કે મતદારો કોના પર વિશ્વાસ મૂકીને તેમને વિજેતા બનાવે છે.
19/12/25ના રોજ વડોદરા વકીલ મંડળની ચૂંટણી યોજવામાં આવનાર છે. તેમાં આજરોજ અમે કેન્ડિડેટ લિસ્ટ બહાર પાડેલ છે. એમાં પ્રેસિડન્ટમાં ભટ્ટ હસમુખભાઈ કાંતિલાલ, પટેલ નલિનભાઈ ડાયાભાઈ, વાઇસ પ્રેસિડન્ટમાં ભટ્ટ અક્ષય પ્રકાશભાઈ, ધોબી રાજેશકુમાર રમણભાઈ, નીલક ભાસ્કરરાવ શંકરરાવ, સુતરિયા નેહલ કૌશિક કુમારનાએ ઉમેદવારી નોંધાવેલી છે.
મેડમ, ખાસ કરીને આ
ના, કોઈ ફોર્મ રદ કરવામાં આવ્યા નથી. કુલ 37 કેન્ડિડેટે ફોર્મ ભરેલા હતા અને બધા જ ફોર્મ અમોએ એપ્રુવ કરેલા છે.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરાના સાવલી સમલાયા સીસીઆઈ કાપસ ખરીદી સેન્ટરમાં ગેરરીતિનો ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતો અને કોંગ્રેસ સમિતિએ સેન્ટર પર હોબાળો કર્યો. ઓનલાઈન રજિસ્ટ્રેશનના સમય અંગે સ્પષ્ટતા ન મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે અને જેને લઈને વેપારીઓનો જ મુદ્દામાલ જે માલ છે તે લેવાય છે તેવી ખેડૂતો ગંભીર ફરિયાદો પણ કરી રહ્યા છે અને તે લોકોની એક ઉગ્ર માંગ ઉઠી છે. દરરોજના કોટા 300થી 600 ક્વિન્ટલ કરવાની માંગ છે. રજિસ્ટ્રેશનની તારીખ અને સમય ખુલ્લેઆમ જાહેર કરવાની પણ માંગ ઉઠી છે. જણાવી દઈએ, સીસીઆઈ સામે ખેડૂતો દ્વારા લેખિત રજૂઆત કરાઈ છે અને વડોદરા જિલ્લામાં કુલ 6 સેન્ટર પર 3 ડિસેમ્બરથી ટેકાના ભાવે ખરીદી શરૂ છે.
અમે 10-10 દિવસથી ધક્કા કહીએ છીએ, ખાલી અડધો કલાક આ લોકો ચાલુ રાખે છે, કોઈ ટાઈમ નહીં આપતા, કશું નહીં. આખો દિવસ અમારે ધક્કા ખાવાના અને એપ્રુવલ આવે તો એપ્રુવલ આવતું નથી. અને આ લોકો એવું કહે છે કે તમારે આખો દિવસ મોબાઈલમાં જોવાનું, મેસેજ આવશે, મેસેજ આવશે. હરરોજ અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. અને તાનાશાહી અહીં આગળ દરેક વ્યક્તિનો નહીં લેવાતો, ખાલી વેપારીઓનો જ માલ લેવાય છે, ખેડૂતોનો બિલકુલ લેવાતો નહીં. પાછલા બોયને વેપારીનો ડેલી ડેલી અડધો જ કલાક આ લોકો ચલાવે છે અને ટાઈમ આપ્યો છે 10:30 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીનો, પણ અહીં બંધ કરવાનો ટાઈમ નહીં, અડધો જ કલાક આ લોકો ચાલુ રાખે છે અને પછી બંધ કરી દે છે. એટલે અમારે વારંવાર ધક્કા ખાવા ના પડે એના માટે આ અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
તારીખ 3/11થી સીસીઆઈ દ્વારા સમલાયા જીનિંગમાં ખરીદી કરવામાં આવેલ છે. હવે સ્લોટ બુકિંગ ક્યારે ખુલે છે એ કોઈને ખબર જ નથી પડતી, સમય કોઈ નક્કી નથી અને એ સમય દરમિયાન ખાલી વેપારીઓને અધિકારીઓની સાંઠગાંઠ સાથે 40 મિનિટ ખોલવામાં આવે છે અને પછી બંધ કરી દે છે. ના તો જીનમાં તારીખ લખેલી છે કે ના સમય લખેલો છે અને અમુક ખેડૂતો વેપારીઓ જોડે મળીને નકલો આપી અને કપાસ અહીં જીનમાં નાખે છે અને વેપારી, અધિકારી અને ખેડૂતો, અમુક ખેડૂતો એ મળેલા છે અને અહીં ભ્રષ્ટાચાર બહુ ઘણું ચાલે છે અને ખેડૂતો રહી જાય છે અને સાંઠગાંઠવાળાનું અહીં સ્લોટિંગ બુકિંગ ખોલી અને નોંધાઈ જાય છે. ફક્ત 40 મિનિટ ખોલે છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.